કેન્દ્ર સરકારની મોટી જાહેરાત, પચીસ જૂનને હવે ગણાશે સંવિધાન હત્યા દિવસ. કેન્દ્ર સરકારે ઇમરજન્સીની યાદમાં પચીસ જૂનને સંવિધાન હત્યા દિવસ ઉજવવાની જાહેરાત કરીને નોટિફિકેશન જાહેર કર્યું. કેન્દ્ર સરકારે પચીસ જૂનને બંધારણની હત્યા દિવસ તરીકે જાહેર કર્યો છે. કેન્દ્ર સરકારે આ અંગે નોટિફિકેશન પણ બહાર પાડ્યું છે, જેમાં કેન્દ્રએ કહ્યું છે કે દેશમાં પચીસ જૂન ઓગણીસો ને પંચોતેરના રોજ ઇમરજન્સી લાગુ કરવામાં આવી હતી, તેથી હવે ભારત સરકારે દર વર્ષે પચીસ જૂનને સંવિધાન હત્યા દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. ત્યારે આ દિવસ ઓગણીસો ને પંચોતેરની કટોકટીની અમાનવીય પીડા સહન કરનારા તમામ લોકોના અપાર યોગદાનને યાદ કરશે. સાથે જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ આ અંગે ટ્વીટ કર્યું હતું અને અમિત શાહે ટ્વીટમાં જણાવ્યું હતું કે પચીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ પોતાની સરમુખત્યારશાહી માનસિકતા બતાવવા દેશમાં ઇમરજન્સી લાદીને ભારતીય લોકશાહીની આત્માનું ગળું દબાવી દીધું. ત્યારે લાખો લોકોને કોઈ પણ કારણ વગર જેલમાં ધકેલી દેવામાં આવ્યા હતા અને મીડિયાનો અવાજ પણ દબાવી દેવામાં આવ્યો હતો. ત્યારે ભારત સરકારે દર વર્ષે પચીસમી જૂનને સંવિધાન હત્યા દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. ત્યારે આ દિવસ આપણને ઓગણીસો પંચોતેરની કટોકટીની અમાનવીય પીડા સહન કરનારા તમામ લોકોના અપાર યોગદાનની યાદ અપાવે છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારે લીધેલા આ નિર્ણયનો ઉદ્દેશ્ય એવા લાખો લોકોના સંઘર્ષ સંઘર્ષનું સન્માન કરવાનો છે, જેમણે અસંખ્ય યાતનાઓ અને જુલમોનો સામનો કર્યો હોવા છતાં પણ લોકશાહીને પુનર્જીવિત કરવા માટે લડ્યા છે. સંવિધાનની હત્યા દિવસ દરેક ભારતીયની અંદર લોકશાહી અને વ્યક્તિગત સ્વતંત્રતાના રક્ષણની અમર જ્યોતને જીવંત રાખવાનું કામ કરશે, જેથી ભવિષ્યમાં કોઈપણ સરકાર સરમુખત્યારશાહી માનસિકતાનું તેનું પુનરાવર્તન ન કરી શકે.